એલઆઈસીમાં કાયમી નોકરી અપાવવાના બહાને કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી લીધો છે. જેમાં આરોપી ચિકેશ શાહે કાંકરિયા ખાતેના સમર્પણ હોલ અને કાલુપુર હજ હાઉસ ખાતે મિટિંગો યોજી અરજદાર અને અન્ય સાક્ષીઓને એલઆઈસીમાં કાયમી નોકરી અપાવવાનો ભરોસો આપી 46.50 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારે ક્રાઈમ બ્રાન્ચે તેની ધરપકડ કરી રિમાન્ડ મેળવીને આગળની પૂછપરછ હાથ ધરી છે. ત્યારે આરોપી વિરુદ્ધ 2011માં કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં અને 2024માં ડીસીબી પોલીસ સ્ટેશનમાં પણ છેતરપિંડીના ગુના દાખલ થયેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લાંભા વોર્ડમાં ડેવલપ કરવામાં આવેલ અર્બન ફોરેસ્ટ પાર્કનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે લોકાર્પણ કર્યું છે. ત્યારે આ અવસરે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પાર્ક 4464 ચોરસ મીટર વિસ્તારમાં તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં મિયાવાકી પદ્ધતિથી સાગ, ખેર, વાંસ, સિરસ અને અર્જુન સહિત સ્થાનિક પ્રકારના કુલ 8000 જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે અને 250 રનિંગ મીટર લંબાઈનો વોકવે પણ તૈયાર કરવામાં આવ્યો છે. મોરબી કચ્છ હાઈવે પર માળિયા મિયાણા તાલુકાના હરિપર ગામ પાસે આવેલ સુરજબારી પુલ નજીક મોડી રાત્રે ભયાનક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં સૌપ્રથમ એક કન્ટેનર પલટી મારી ગયું હતું. ત્યારબાદ તેની પાછળ આવી રહેલું ટેન્કર કન્ટેનર સાથે અથડાયું હતું, જે બાદ પાછળથી આવી રહેલી અર્ટિગા કાર પણ ટેન્કર સાથે અથડાઈ હતી, જેને લીધે વાહનોમાં આગ લાગી ગઈ હતી. ત્યારે આ અકસ્માતમાં અર્ટિગા કારમાં સવાર બે વિદ્યાર્થી અને ટેન્કરના ડ્રાઈવર તેમજ ક્લીનર સહિત કુલ ચાર લોકો ભડથું થઈ ગયા હતા. આ ઘટનામાં હજુ પણ મૃત્યુઆંક વધી શકે છે, ત્યારે પોલીસે અકસ્માતનું કારણ જાણવા માટે તપાસ હાથ ધરી છે.